હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે ખરેખર અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. રેડી ટુ ઈટ રેમેડી છે. અહીંયા તમારે મિક્સરની જરૂર નથી, અહીંયા તમારે ગેસની જરૂર નથી. એમાં પણ જ્યારે દિવાળીના તહેવારોમાં આપણે મીઠાઈ ખાઈને જ્યારે આપણું weight loss, વજન ઘટા વધારીએ છીએ, મીઠાઈ ખાઈએ છીએ, નાસ્તા કરીએ છીએ, તળેલા નાસ્તા કરીએ છીએ, તો એવા સમયે આ ઉપાયની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. એકદમ સરસ રીતે વજન ઘટે છે. માત્ર ને માત્ર અહીંયા તમારે કશું જ કરવાનું નથી. હું કહું છું એ વસ્તુ તમારા ઘરમાં રહેલી જ છે, બહારથી લાવવાની પણ નથી. એ જ વસ્તુનો પ્રયોગ કરવાનો છે હુંફાળા ગરમ પાણી સાથે. મિત્રો, વજન ઘટાડવું ખૂબ જ અઘરી વાત છે. વજન જેટલી સ્પીડથી વધે છે એટલી સ્પીડથી ઘટતું નથી. એટલા માટે જ આપણે જ્યારે પણ વજન ઘટાડવાની વાત આવે છે ત્યારે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં આપણું વજન ઘટતું નથી. તો એવા સમયે આપણે આજે એક સરસ મજાનો ઉપાય અજમાવીશું, જેના કારણે ખાધેલા ખોરાકનું પાચન થશે, તમારી પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ખાધેલો ખોરાક છે એનું યોગ્ય રીતે પાચન થશે, નવા ખોરાક ખાધેલા ખોરાકની ચરબી નહીં બને, જૂની ચરબીનો નિકાલ થશે અને તમને થાક પણ નહીં લાગે. કારણ કે જ્યારે આપણે ઓવર ઇટિંગ કરીએ છીએ ત્યારે આપણું પાચન તંત્ર નબળું પડે છે અને એવા સમયે આપણને પછી થોડો થાક લાગે છે. મિત્રો, આ એક લોજિક છે. આપણે હોજરીમાં જ્યારે ખોરાક પડેલો રહે છે અપચા તરીકે, પછી ખોરાકનો બગાડ થાય છે અને એ જ ખોરાક ધીરે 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 ચરબીમાં કન્વર્ટ થતો હોય છે, જે આપણને લાંબા સમય ખબર પડે છે. તો અહીંયા તમારી કબજિયાત, ગેસ, આફરો, એસિડિટી, અપચો જેવા પ્રોબ્લેમ્સ તો દૂર થઈ જશે, સાથે સાથે તમારા શરીરના સ્નાયુ મજબૂત થશે અને વજન ઘટશે. તો ચલો જોઈએ કઈ વસ્તુઓની મદદથી આ રેમેડી બને છે તેના વિશેની માહિતી. સૌથી પહેલાં અહીં આપણે સૂંઠ પાવડર લેવાનો છે. અહીંયા લીધેલો સૂંઠ પાવડર એક ચપટી જ લેવાનો છે. આ સૂંઠ પાવડર તમારા શરીરની અંદર ખૂબ સરસ મજાની ઇફેક્ટ આપે છે. સૂંઠ પાવડરની મદદથી તમારું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે. સૂંઠ પાવડરની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી ઓગાળે છે. સૂંઠ પાવડરની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરના સ્નાયુ મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એમાં પણ ખાસ કરીને વાતાવરણ ઠંડુ થાય એવા સમયે વજન ઘટાડવો ખૂબ અઘરો છે, ત્યારે તમે આ પ્રયોગ કરી શકો છો. સૂંઠ પાવડર ખોરાકનું સારી રીતે પાચન કરે છે, અપચો દૂર કરે છે, જઠરાગ્નિ શાંત કરે છે. માત્ર ને માત્ર અહીંયા તમારે એક ચણાના કાબુલી ચણાના દાણા જેટલો સૂંઠ પાવડર લેવાનો છે. આ સૂંઠ પાવડરની મદદથી તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટશે. આપણા જે દિલ્હીના પ્રખ્યાત જે ડાયટિશિયન છે, જે weight loss નિષ્ણાંત છે, ડૉક્ટર અબરાર મુલતાની, એ જણાવે છે એમના બ્લોગમાં કે જે લોકો નિયમિત રીતે આદુ અને સૂંઠનું સેવન કરે છે એમના શરીરમાં ચરબી રહેતી નથી. તો તમારા ખરેખર તમારી ત્રીસ વર્ષ જૂની ચરબીના થર છે તો આ પ્રયોગ તમારા માટે છે, બેસ્ટમાં બેસ્ટ છે. હવે અહીંયા આપણે લેવાનું છે ચારથી પાંચ મરી દાણાનો પાવડર. તો અહીંયા પહેલાંથી જ મેં મરી પાવડર બનાવીને રાખી દીધો છે. આ મરી પાવડર તમારે પાચન શક્તિને પથરા જેવી કઠણ કરશે. તમારા શરીરમાં પથરા જેવો ખાધેલો ખોરાક એનું પણ મરી પાવડર પાચન કરે છે, એટલા માટે જ મરી પાવડર ખૂબ જ ઉપયોગી છે. મરી પાવડરની મદદથી તમારા ખોરાકનું પાચન થાય છે, સાથે સાથે તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકને પાચન કરી અને જે અપચાનો ખોરાક હતો એને જડમૂળમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. હવે અહીંયા જે એક લીંબુનો રસ લેવાનો છે. ખરેખર અહીંયા જે આ ઉપાય છે એકદમ બનાવવો સિમ્પલ છે, સરળ છે. લીંબુનો રસ એટલા માટે કારણ કે લીંબુની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ વજન ઘટાડે છે, ચરબી ઓગાળે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, સ્નાયુને મજબૂત કરે છે. એમાં રહેલું વિટામિન સી આપણા બોડીને ડિટોક્સીકરણ કરે છે, જેના કારણે આપણા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થાય છે. તો હવે આપણે સૌથી પહેલાં એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે. આ પ્રયોગ ભૂખ્યા પેટે કરવાનો છે, નરણા કોઠે કરવાનો છે. ગરમ પાણી આપણા શરીરની અંદર એંસી ટકા સુધીની ચરબી ઓગાળવા માટે મદદ કરે છે, પરંતુ જ્યારે ગરમ પાણીમાં મરી પાવડર, સૂંઠ પાવડર અને લીંબુનો રસ મિક્સ થાય છે ત્યારે એની તાકાત દસ ગણી વધી જાય છે. તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકનું તુરંત પાચન કરે છે મરી પાવડર. તો હવેથી સૌથી પહેલાં ગરમ પાણીની અંદર આપણે જે સૂંઠ પાવડર લીધો હતો એ સાથે સાથે આપણે એમાં એડ કરવાનો છે મરી પાવડર, અને હવે આપણે એમાં એક લીંબુનો રસ નીચોવી દઈએ. સરસ મજાનો નીચોવી દીધા પછી હવે આપણે હલાવી લઈશું. અને આ તમારે સવારે ભૂખ્યા પેટે ગરમ પાણીનું આ મિશ્રણ રેડી છે, weight loss drinks બનીને રેડી છે. એ તમારે સવારે નરણા કોઠે પી લેવાનું છે. આ weight loss drinks પીધાના ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો અને પંદરથી વીસ મિનિટ તમે હળવી કસરત કરો, યોગાસન કરો, ચાલવા જાઓ અને સાથે સાથે દિવસમાં બેથી ત્રણ વાર હુંફાળું ગરમ પાણી અવશ્ય પીવાનું છે. તો ખરેખર આ પ્રયોગ ખૂબ સરસ મજાનો છે, એકદમ સિમ્પલ છે, સરળ છે, આયુર્વેદિક છે, સો ટકા weight loss કરશે. તો ખરેખર આપ સૌને આ પ્રયોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.